મિતાનભાઈ તૈયાર થઈ ગયા છે. મિતાનભાઈ, અહીંયા આવો. અમારા મિતાનભાઈ તૈયાર થઈ ગયા છે અત્યારે જવા માટે. નાલાસોપારા જવાનું છે ને, તો નાલાસોપારા જવા માટે અમારા મિતાનભાઈ તૈયાર થઈ ગયા છે. અને તમે કપડાં બપડા પહેરી લીધા છે? એકદમ રેડી થઈ ગયા છો? ઓકે, તો હવે મમ્મા ને બધા. હા, અચ્છા, બેગ બી પહેરી લીધું છે. વાહ, બતાવો કે મમ્મા બી તૈયાર થઈ ગયા છે. જો અહીંયા અહીંયા મમ્મા. હા, બેગ. હા, આ મિતાનભાઈનું બેગ પણ આવી ગયું છે નવું નવું એકદમ.
હલ્ક વાળું બેગ.
અને અમારે આરતી પણ તૈયાર થઈ ગયા છે અત્યારે. અને અમે લોકો બધા તૈયાર થઈ ગયા છે. અમે લોકો જાય છે નાલાસોપારા, કેમ કે અમારા મોટા ભાઈના દીકરીની આજે હલ્દી છે, એટલે આપણે શું કહેવાય, પીઠિયું, પીઠિયું કહેવાય.
પીઠિયું છે.
જય માતાજી મિત્રો, હાલો અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે નાલાસોપારા પીઠિયુંમાં.
બા, હાલો.
પીઠિયું કહેવાય આપણે દેશી ભાષામાં, અહીંયા મરાઠીમાં હલ્દી કહે. અને અમે લોકો જઈએ પીઠિયુંમાં.
પીઠિયુંમાં પીઠી હલ્દી.
હા, હલ્દી છે, હલ્દીનો પ્રોગ્રામ હોય તો અત્યારે સવારમાં થાંભલી નાખવાનો પ્રોગ્રામ છે અને પછી હલ્દીનો પ્રોગ્રામ છે, એવું બધું છે. તો અત્યારે અમે લોકો બધા ઘર આખું બધા તૈયાર થઈ ગયા છે.
હા, તો સારી બોલે ને તો સસ્તી.
મિતાનભાઈ ને આરતી ને મેહુલ ને અમારા દિવ્યાબેન પણ આવ્યા છે, એ લોકો પણ આવ્યા છે.
સાચું, હવે મસ્ત
તો બધા તૈયાર થઈ ગયા છે. હવે આપણે નીકળીએ, હમણાં ઘરે જ છે. થોડુંક મોડું થઈ ગયું છે, મોડું હુવાનું હતું, મોડું ઉઠાણું. દીપેશભાઈ પણ તૈયાર થઈ ગયા છે, બધા તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે આપણે જલ્દી જલ્દી નીકળીએ. ચાલો, તૈયાર થઈ ગયા છે બધાય. અમે લોકો જવા માટે બધા કપડાં બપડા ધોઈ ધોઈને બધા પહેરા. મિતુભાઈ, શું કરો છો?
શું બાબુ, શું
લેપટોપ તૈયાર કરવા ચાલુ કરે ને ઓલો તો ના પાડે, કામ મત કરો, કામ.
કે તમે કામ મત કરો, ચાલો.
ચાલો ફટાફટ.
બતાડો. અરે, ઈટા હલ્દી લગાડ લે.
ચાલો, હવે બધા તૈયાર થઈ ગયા છે, બસ નીકળીએ ફટાફટ.
આપણે બધાને એક હાથે તો નહીં મળે, નીકળીએ, રેડી જ છો ને?
આજો, ચાલો ચાલો, બધા રેડી જ છે.
ચિલ્લા ચિલ્લી
ઘરમાં ધડામ ધુડુમ ચાલુ છે અત્યારે. હાલો હવે, હાલો ફટાફટ નીકળો.
મત કરો મેં.
અહીંયા તો હજી કપડાં પહેરે છે, જેને બેગ લઈ લીધી એને.
ઓલો જો, ઓલો ઓલો જો, બેગ લઈને લાવ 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 લાવ.
હાલો, ચપ્પલ પહેરીને નીચે જાઓ.
લાવ, હા, ચાલો ચાલો, લીપ બોલાવ્યા.
લિફ્ટ બોલાવો, લિફ્ટ બોલાવો. ચલો મિતુ, લિફ્ટ બોલાવો.
આ ખીજમાં આવી ગયો.
હાલો હાલો ફટાફટ. જો આને જબ્બો પહેરી લીધો.
તને પહેરવું જ બેગ.
હા,
હાલે, વજન છે. ચાલ લે, ચાલ લે, ચાલ લે.
ચલો, દીપેશ કાકા બધા તૈયાર થઈ ગયા છે. મેહુલ પણ તૈયાર થઈ ગયો છે. આપણા આ મેહુલ પણ તૈયાર થઈ ગયા છે. આરતી પણ હાલો નીકળી ગયા છે અને અમે પણ આવીએ છીએ ફટાફટ.
મેરા દોનો ફોન તો ધોયેલો પહેરો.
ચલો ફટાફટ.
ચલો.
હાલો, હવે મળીએ હવે રસ્તામાં પછી નાલાસોપારા જઈને. હાલો, હવે જાય છે. ચલો, ટિકિટ કઢાવી લીધી છે. મિતાનભાઈ બોલાવે. દીદી ક્યાં છે? બુવા ક્યાં છે? બુવા અહીંયા છે. જો બુવા, જો ડેડા ટિકિટ કઢાવે છે અહીંયા. ચલો લઈ લ્યો, બુવા આવી ગયા. ચાલો ચાલો ચાલો. શું આપ્યું તને? ચાલો, ઓલા પ્લેટફોર્મ ઉપર જવાનું છે.
બનાના ચિપ્સ
ચાલો ચાલો, જલ્દી નીચે જોઈને હાલજે.
ચલો ચલો ફટાફટ ટ્રેનમાં બેસી ગયા છે અમે.
ના,
એને ઉપર પકડવું
હનુમાન નથી ખાવું.
નહીં તો આપણે ટ્રેનમાં બેસી ગયા જ ને.
ત્યાં છે ને પડી જવાય. દસ રૂપિયા મને દસની જરૂર થોડી હોય. પપ્પા, વેફર જો દસ રૂપિયાની કે
પાંચ પાંચ વેફર દસ રૂપિયાની, पर केला के ऊपर है ना, इसके लिए महंगे है वो.
પાંચ વેફર કઈ છે? ચાર્લી. કેળા મહેંગા નથી, કેળા
हाँ, महंगे है, महंगा है केला का वेफर, સસ્તા નહીં, મહેંગા है.
સસ્તા છે.
આ ડબલા, આ જબલા એટલા બધી લીધા છે ખાવાના, બોલો. ખાલી બે સ્ટેશન જવાનું છે તો પણ ગુજરાતી લોકોનું એ જ હોય, ખાવા પીવાનું વધારે હોય.
ક્યાં છે એ લોકો?
ટ્રેનમાં બે ગયા છે. શું છે, પંકજ ને એ લોકો આવી ગયા? વાહ, દીપુ કાકાની ઘેર છે?
નહીં, આ લોકો અહીંયા છે મોટા.
ઓકે ઓકે, ચલો અમે લોકો બી આવી ગયા છે.
ભાઈ આવે ભાઈ.
જઈ રહ્યા છે અમે પણ ટ્રેનમાં બેઠા છે અત્યારે. વાર છે રિટર્ન વાળા, નાલા તમારે ઉતરવાના છે અત્યારે. ફોનમાં વાતો કરે
કાકાને સ્ટેશન બોલાવો ને તમે પેલા સ્ટેશન આવો.
નથી નથી
હજી માયા હે તું ભાઈ, ડર લાગે તને. આપણે આ જ બ્રિજ જોઈએ.
આપણે આ જ બ્રિજ જવાનું છે. ચાલો ઉતરી જઈએ અમે ટ્રેનમાંથી, ઉતરી ગયા નાલાસોપારાની ટ્રેન. આ સાઈડમાં છે, આપણે પાછળ ઊભા ને એટલે આવે છે. આ રહ્યો દીપેશ અહીંયા છે. આ ટ્રેનમાંથી અમે ઉતરી ગયા અને જાય છે હવે અમે લોકો મોટા બાપાના ઘરે હલ્દીમાં. ચાલો હવે આ લોકો બધા ઉતરી ગયા, અમે પણ ઉતરી ગયા. આ બ્રિજમાં જ જવાનું છે આપણે. ઓકે, આવી ગયા બધાય નાલાસોપારા બધાય આવે છે ભાઈ, અમે પાછળ. હા, દીપુ કાકા આવે, અમારે નથી આવવું.
આવી ગયા કા અમે લોકો? જય માતાજી. જય માતાજી. તું ઓળખાણ નથી પડતી. સરસ સરસ, ચાલો હાલવા દો.
જય માતાજી. જય માતાજી.
જય માતા.
હું હાલે? મોજમાં છો ભાઈ, મોજમાં.
મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રહેવાનું તમારે.
મોજમાં રહેવું. પાંચ મામા ને એક ભાણિયો. વાહ ભાઈ વાહ.
પાંચ મામા ને એક ભાણે,
બાકી છે
એક મામા આવે હમણાં, હજી નથી આવ્યા. સરસ સરસ. અંદર
ઓમ જય ગણપતિ દેવા.
મંડપ માતૃકાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. છોકરા ડાબા હાથમાં લેવાના તમારે. લેફ્ટમાં લઈ લો, લેફ્ટમાં રાખો, લેફ્ટમાં રાખો. બે બે જણા અહીંયા ઉપર ચડાવવાના છે. આમ લઈ અને ઉપર આપી દેવાના. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ નંદિની નમઃ સ્થાપયામિ, નંદિની નમઃ સ્થાપયામિ, ઓમ ઇન્દ્રાય નમઃ સ્થાપયામિ, ધુમાય નમઃ સ્થાપયામિ, ઓમ પશુવર્ધિન્યై નમઃ આહ્વયામિ સ્થાપયામિ. લાઈટમાં લઈ લો. ઓમ પ્રતિષ્ઠા સર્વદેવી નામૈદ્રાવર્ણનિર્મિતા અધિષ્ઠાતે કરોમેન્દ્ર મંડલે દેવતે સહ મંડપ માતૃકાભ્યો નમો નમઃ. ચડાવી દો. આહ્વયામિ સ્થાપયામિ. એના પર બે તમારે ચાય વાળી ચમચી ચડાવવાની. મંડપ માતૃકાય નમઃ. પાદ્યમ સમર્પયામિ, અર્ઘ્યમ સમર્પયામિ, આચમનીયમ સમર્પયામિ, સ્નાનમ સમર્પયામિ. પાંચ વાર પંચામૃત ચડાવી દો. મંડપ માતૃકાય નમઃ. પયોદધિગતમ ચૈવ મધુ ચ શર્કરાયિતમ પંચામૃતમયા પીતમ સ્નાનાર્થમ દેવતા.
અરુણાબેન,
ઓમ સ્વાદિષ્ટયા પુષ્ટયા મમ સ્વપૂર્ણધાર્યા ઇન્દ્રાય પાતવે સુતઃ.
એ અરુણાબેન બોલાવે.
બે ચમચી પાણી ચડાવી દો. સુદર્ગ સ્નાનમ સમર્પયામિ, આચમનીયમ સમર્પયામિ, સુદર્ગ સ્નાનમ સમર્પયામિ. ઓમ નંદિની નંદમ વેત્રાવના કળશવર્ધિની અગ્નિનાદિક્રમેણૈવ શાખા સંભે પ્રતિષ્ઠિતાઃ. મંડપ માતૃકાય નમઃ.
એમ આવે મોટી ડેમ જ આવે.
સમર્પયામિ. પગે લાગી લો. નમસ્કાર. તમારે
કન્યા તો ના લેવાની છે, એ ચાર જ હોય તો તો પગ પગ બહાર બહાર તો જાઓ, ઉપર છે, બહાર છે, કઈ પણ.
અહીંયા પાછળ હોય એટલે હાલે.
મને જવાનું છે. હા, તમે આવી જાઓ. હા હા, લે જા જા, વાંધો નહીં.
ઈ બધા બારે બેઠા જો. જેડા પાસે જાવ, જેડા એકદમ ઉપર ને તને જોવા મળશે બધું.
જવું છે, જા.
છે ને આટલું બધું જોવા મળશે. મમ્માને ક્યાં ઉભા રહેશે?
નથી
મેહુલ ને જવા દો ને.
તાર બાપા જ્યાં છે, ચાલ ચાંદલો કરો.
હાલ્યો પાર્સલ.
પાર્સલ.
છોકરાઓ રડે જોજો.
પછી પછી મળીએ ફ્રી થઈને થોડું.
ઓમ અગ્નિ પ્રતિષ્ઠિતા મંડપા દુર્ગાય નમઃ. બોલો શ્રી દુર્ગા માતા કી. બધા અંદર કૃષ્ણ કનૈયા લાલ કી. ચલો બધા એક એક ભાઈ આવો અને આમાં માટી નાખીને જાઓ.
જા ભાઈ, રિટર્ન પાછા, પાછા રિટર્ન.
હા, રિટર્ન આવો એટલે પેલોની જગ્યા ખાલી.
હા,
બસ અમારો
હા, કાઢું જ છું. દર્શન, દીપેશભાઈ આવી ગયા.
હવે છેલ્લું જે બાકી રહે ને એ બધું અંદર ભરી દેજો. આ બધું અંદર ખાલી કરી દેજો માટી.
તો લે ખરાબ કર નાખ્યું. હા, બીજી વાત તો ડાયરેક્ટ મોઢે લાગાડે.
ત્યાંથી અહીંયા આવો કોઈ
અંદર વજા ભાઈ, લાસ્ટમાં બેડરૂમમાં બેડરૂમમાં જાઓ સીધા. બેડરૂમ સિવાય ઊભું જ નહીં રહેવાનું. <laughs> ચાલો, હા, વેરી ગુડ.
અરે લંડન કી માટી લેકે આવ્યા તમે લોકો, લંડન કી માટી લેકે આવ્યા.
અહીંયા વહી જા બેડરૂમમાં સીધો.
આ વસઈને માટી તો લગન.
પપ્પા આવે છે.
થાંભલીની થાંભલીમાં બધા ધૂળ નાખવી હોય ને માટી નાખે
सबको उधर से एक एक करके
હા, બધી ભાઈ,
છે. આવી રીતે અહીંનો રિવાજ છે કંઈક થાંભલીનો.
બધી પૂરી કરી દો અંદર ભાઈ. આગળ અગર સીધું થઈ જાય તો બધી પૂરી કરી દો તમારી રીતે બસ.
હા, એટલે સીધું કરીને છે. હવે કોઈ બાકી? તો અમારા જમાઈ રહ્યા. વાહ, ચલો છેલ્લે
બોલો શ્રી મંડપ માતૃકા દેવી કી જય. નંદિની નંદી મૈત્રામાય પશુવર્ધને કાર્યક્રમેણૈવ સાકા સંભે પ્રભૂતિતાઃ પ્રતિષ્ઠિતાઃ. બસ, સરસ સરસ સરસ.
બસ દબાવી દો જરાક હાથથી. વેરી ગુડ, ચલો
હવે તું છે ને તને આસન આપું ને, અહીંયા બેસી જા.
સીધા.
શું કરું હું છે?
કેમ છે?
બધા
ક્યારે આવ્યો? હમણાં અવાજ બેહી ગયો કેમ? કઈ ઠંડુ પીતાના કોકરા
બોલવાનું ના પાડી આજે, એટલે
ઘણા બધા છે. આ છે ને બે
એક મિનિટ.
અને ખાલી આ
બોલાવે દિવ્યા, દિવ્યાને બહાર બોલાવે.
અમારા બે ના હારે
દૂરથી બોલ.
કેમ છે? એક મિનિટ હિતેન્દ્ર, એક મિનિટ. ગરદી થઈ ગઈ. ચલો દિવ્યા, અમને બહાર જવા દે.
આ લોકોને બધાને નીકળી જવું છે ફોટો.
થાંભલી નખાઈ ગઈ છે અત્યારે. ગોર બાપા ઊભા છે સામે અને અહીંયા થાંભલીનું કામ ચાલુ છે. થાંભલીનું નખાઈ ગઈ છે અત્યારે થાંભલીનું કામ. હવે પછી પીઠી છોડવાનું એટલે હળદીનું એ ચાલુ થશે. ગીત ગવાઈ રહ્યા છે અહીંયા બધાય.
કીધું કીધું કીધું.
આ લોકોના ઘરમાં કોઈ નથી આવ્યું.
જાય જ નહીં.
મળ્યો હે? હું હું वो तो उसके ऊपर
કોણ બોલે?
અરે એ ઓ
પેલા ફોટા પાડ લે, પછી આ
બોલતી ચાલુ થઈ જાય.
મારે
ત્યાં બે બે.
ક્યાં જ મોબાઈલ?
હજી તો દસ નથી કર્યા પછી દસ નથી કર્યા પછી.
તાર માટે થોડોક બાકી રાખજો, તાર માટે બાકી રાખજો. પછી આ તો ખાઈ લેવો તો. પછી કાલે આપણે ખાવું તો અવાજ નહીં જાય. અમારે બે તો અવાજ જઈ જાય. આને તો મોટાના જ દેવા. બે છે આ. આ ઓલી.
આગળ તૈયારી કરવા દો બેન, એક મિનિટ.
બે ખાલી છે, તો મોટાને દો, ખાઓ થોડા. આ બિચારા ક્યારે ભેગા થાય દેવા? તો કોઈ દી નથી આવ્યા. હા, તો.